નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં થોડા દિવસ અગાઉ થયેલ હુમલામાં ઘાયલ યુવાનનું આજરોજ સયાજી હોસ્પિટલ ખાતે મોત નિપજતા પરિવારમાં શોક છવાયો છે. ઘોઘંબા ગામના યુવાનને પોતાની પત્ની સાથે આડા સંબંધની શંકાએ દાઉધરા ગામના યુવક દ્વારા 15 દિવસ અગાઉ જીવલેણ હુમલો કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર ફરોડ ગામના રહેવાસી પ્રજ્ઞેશભાઈ મહેશભાઈ ભાટિયા, કે જેઓ હાલ ઘોઘંબા વ્રજવિહાર સોસાયટીમાં રહે છે અને ઘોઘંબા જૂના જકાતનાકા ગોપી સ્ટુડિયો પાસે તેઓ હેર કટિંગ સલૂનનો ધંધો કરે છે, તેમનું આજરોજ વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે અવસાન થયું છે અને પોલીસ દ્વારા આ હુમલાખોરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પરિવારજનો કરી રહ્યા છે. બનાવની વિગતો પ્રમાણે ફરોડ ગામના મહેશભાઈ ભાટિયાના પુત્ર પ્રજ્ઞેશભાઈ ભાટિયા, જે ઘોઘંબા વ્રજવિહાર સોસાયટીમાં પરિવાર સાથે રહેતા હતા અને જૂના જકાત નાકા પાસે હેર કટિંગ સલૂનનો ધંધો ચલાવતા હતા. તારીખ 17/9/2024ના રોજ દાઉધરા ગામના કૌશિક અજીતસિંહ ચૌહાણ નામનો ઈસમ પોતાની સાથે 8થી 10 લોકોને લોખંડની પાઇપો સાથે ઇકો ગાડીમાં ભરી અને આ મૃતક પ્રજ્ઞેશ ભાટિયાના ઘરે વ્રજવિહાર સોસાયટી ખાતે ધસી આવેલો અને પ્રજ્ઞેશ ભાટિયા સાથે ઝઘડો કરી અને તેને જણાવેલ કે તું મારી પત્નીને એસએમએસ એટલે કે મેસેજ કેમ કરું છું એમ જણાવી અને ઝઘડો તકરાર કરી અચાનક પોતાની સાથેના માણસો સાથે લોખંડની પાઇપો લઈ આ યુવક ઉપર તૂટી પડેલા અને યુવક પ્રજ્ઞેશ ભાટિયાને શરીરે ગંભીર ઇજાઓ, જીવલેણ ઇજાઓ પહોંચાડી અને ખૂની હુમલો કરી ઇકો ગાડીમાં નાખી તેને ઉઠાવી ગયેલા અને ત્યારબાદ તેને પોલીસ મથકે લઈ ગયેલા. પોલીસે યુવકની ગંભીર ઇજાઓને ધ્યાનમાં લેતા યુવકને પહેલાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવા જણાવ્યું હતું, પરંતુ ગંભીર ઇજાગ્રસ્ત યુવકને પ્રાથમિક સારવાર ઘોઘંબા હોસ્પિટલ ખાતે આપી વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાંથી પણ યુવકને વડોદરા રિફર કરવાની સલાહ આપવામાં આવતા તેને એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં છેલ્લા 13 દિવસથી આ યુવક પ્રજ્ઞેશ ભાટિયાની સારવાર ચાલી રહી હતી, જેનું આજ રોજ સારવાર દરમિયાન એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે કરુણ મોત નિપજતા પરિવારજનોએ પોતાનો આધાર ગુમાવ્યો છે અને પરિવારમાં રોકકળ મચી જવા પામી છે. બીજી તરફ રાજગઢ પોલીસ દ્વારા જે તે સમયે કૌશિક અજીતસિંહ ચૌહાણ અને તેના બે સાથીદારો સામે પ્રાથમિક ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, પરંતુ ઇજાગ્રસ્ત યુવકનું હાલમાં મોત થતાં રાજગઢ પોલીસને આ અંગે જાણ કરવામાં આવતા PSI RS Rathod Sayaji hospital ખાતે પહોંચ્યા છે અને હુમલામાં સંડોવાયેલા આરોપીઓ સામે હત્યાનો પ્રયાસ અને હત્યાના ગુના અંગે ની કલમ મુજબ ગુનો નોંધવામાં આવે, કલમનો ઉમેરો કરવામાં આવે અને નિષ્પક્ષ રીતે તપાસ કરવામાં આવે તેવી માંગ પરિવારજનો કરી રહ્યા છે. જાણવા મળ્યા મુજબ જે તે સમયે હુમલાખોરોને બચાવવા માટે ઘોઘંબા તાલુકાના રાજકીય અગ્રણીઓ અને હસ્તીઓ દ્વારા પણ આ બનાવને દબાવી દેવા માટે ભારે પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા હત્યારાઓ સામે કડક હાથે કામ લેવામાં આવે અને હત્યાના ગુનાની કલમનો ઉમેરો કરવામાં આવે તેવી માંગ સમગ્ર પરિવાર તથા સમાજના લોકો કરી રહ્યા છે.